મિત્રો, આજે હું તમને ઉત્તર ગુજરાતના સતલાસણા પાસે આવેલો ધરોઈ ડેમ બતાવવા જઈ રહ્યો છું. અરવલ્લીના ડુંગરોની હારમાળા અને લીલીછમ વનરાજીની વચ્ચે આ ધરોઈ ડેમ આવેલો છે. ઉત્તર ગુજરાતના સતલાસણાથી વડાલી રોડ પર જતા ધરોઈ ડેમ આવે છે, જે સતલાસણાથી 7 કિમી અને વડાલીથી 23 કિમીનું અંતર થાય છે. આપ આ જોઈ રહ્યા છો તે ધરોઈ ડેમના હેઠવાસનો ભાગ છે. 1971માં સાબરમતી નદી પર આ ધરોઈ ડેમનું બાંધકામ શરૂ કરવામાં આવેલું, જે 1978માં પૂરું થયેલું. એ સમયે ડેમ બાંધવાનો ખર્ચ 9600 લાખ રૂપિયા થયેલો. આ બંધ બાંધવાનો હેતુ સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન અને પૂર નિયંત્રણનો છે. અહીંથી મોટા પ્રમાણમાં આજુબાજુના ગામડાઓને સિંચાઈ મળી રહે છે, એમાંથી વિદ્યુત ઉત્પાદન પણ થાય છે અને ચોમાસા દરમિયાન ખાસ કરીને સાબરમતી નદીમાં પૂર આવે તો એ પૂર નિયંત્રણને કંટ્રોલમાં રાખવાનું પણ કામ આ બંધ દ્વારા કરવામાં આવે છે. આ બંધ બાંધવામાં આવ્યો ત્યારે તેમાં 28 ગામો સંપૂર્ણ રીતે અને 19 ગામો આંશિક રીતે ડૂબમાં ગયેલા હતા, જેનું પછીથી પુનર્સ્થાપન કરવામાં આવેલું. તેમજ જમીનની વાત કરીએ તો 350 હેક્ટર જંગલની જમીન, 2727 હેક્ટર પડતર જમીન અને 7490 હેક્ટર ખેતીલાયક જમીન આ બંધના કારણે ડૂબી ગયેલી છે. આ છે ધરોઈ ડેમ. આપણે ધરોઈ ડેમના ઉપરના ભાગે આવી ગયા છે, જેને ઉપરવાસનો ભાગ પણ કહી શકાય છે. અત્યારે આ બંધથી ગુજરાતની લગભગ 32,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળી રહ્યો છે, તેમજ વિદ્યુત ઉત્પાદનનો લાભ પણ મળે છે. અહીંયા આપ જે પાણી જોઈ રહ્યા છો તે પાણીની કુલ પાણી સંગ્રહણ ક્ષમતા 907.88 મિલિયન ક્યુબિક મીટર જેટલી છે. આ બંધ 45.87 મીટર ઊંચો અને 1207 મીટર લાંબો છે. અત્યારે ગુજરાત સરકાર દ્વારા ધરોઈ ડેમ પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ કામ પૂર્ણ થતાં ત્યાં હોટેલો, રિસોર્ટ, પાર્ક, ગ્લાસ બ્રિજ, તરતા cottage, riverfront, botanical garden, laser show, amphitheatre વગેરે ત્યાં આગળ નિર્માણ પામવાના છે. ગુજરાત સરકાર દ્વારા ધરોઈ ડેમને વિશ્વ કક્ષાના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ આ ધરોઈ ડેમની મુલાકાત એકવાર અવશ્ય લેજો. આવજો.